નમસ્કાર મિત્રો, હું છું મયુર મકવાણા. તો સ્વાગત છે તમારો એમપી વ્લોગમાં. તો આજે કાલે છે મેળો રાંદલમાંનો ત્રીજો મેળો અને આજે શનિવાર છે, એટલે માટે હું તમને આજે પહેલા જ દર્શન કરાવી દઉં, માટે દર્શન કરી લ્યો માતાજીના. શનિવાર છે, માતાજીના દર્શન કરી લ્યો. રવિવારે દર્શન ચા ન ચા. જો તમે આ મંદિરનો ઓરડો છે, તમે સવારે કદાચ આવો દર્શન ન થાય હરખા, માટે અત્યારે હું તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું. અને હજી અમારે બધું અહીંયા સાઉન્ડ સિસ્ટમ બધી ગોઠવે છે. સીધે સીધી. તો મિત્રો, આ સૂર્યનારાયણના દર્શન કરવા આવી ગયા છે. સવારે દર્શન થાય ન થાય એ માટે અત્યારે પહેલાં તમે દર્શન કરી લો, બાકી તમને સવારે દર્શન કરાવવાના છે, માટે અત્યારે એકવાર દર્શન કરી લો. બાકી એટલે મિત્રો સવારમાં આવી ગયા છે, સવારનો ટાઈમ રહ્યો નથી ને. જો આ દુકાન આપણી છે ને ફૂલ જમાવટ છે. તો અમારે સબસ્ક્રાઈબર છે, પણ અમારે દુકાને બનાવે છે. જો એકવાર અવશ્ય મુલાકાત લેવા આવો આપણી દુકાનની. અને ચાલો હવે આપણે આગળ જોઈને જોઈએ છે બધી રાઈડ કેવી નોખી નોખી છે. તો તમે જોઈ શકો છો આ રાઈડ કંઈક બીજી બાજની છે, આયલી ઊંચી થાય આમ થાય એવી રીતે બધી રાઈડ છે. અને આ જોઈ શકો આવી રીતનો બધો બ્રેક ડાન્સ છે અહીંયા. બહુ મિત્ર જીગર હોય ને તો આમાં જવાય, બાકી આમાં ન જવાય. બહુ મજા તમને લેવી ને તો આમાં જવાય તમારે. જો ચાલુ થયું જાય હેઠે વ્હીલ આવે હમણાં ફગાવે એટલે સોયત્રા વાળી દેવું ફગાવે.
અત્યારે નહીં, પેલા માતાજીને તો તો આખા મેળામાં જાહેરાત દઈ દે અને જે અહીં જાહેરાત આપણે આપવાની હોય ને તો અહીંયા આવી જાય જાહેરાત. માટે હવે હું બોલું ને તમે સાંભળો એકવાર. તો આખા મેળા
માતાજીને સરાવવાના તમામ આભૂષણો માતાજીના મંદિરની સામે મળશે.